છોટાઉદેપુરના ચુલા ગામે પ્રથમવાર આદિવાસી સમાજના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ઉપસ્થિત રહ્યા અને આદિવાસી સમાજમાં દેખાદેખી ના કરીને લોકો સમૂહ લગ્નમાં જોડાય તે માટે અપીલ કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના ચુલી ગામે સૌ પ્રથમવાર Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં આજુબાજુના ગામોના અગિયાર જોડાઓનો એક રૂપિયો લઈને રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું કે જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા હતા. નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સાથે આદિવાસી સમાજમાં લોકો દેખાદેખી કરીને ખોટા ખર્ચ ન કરે, સમૂહ લગ્નમાં જોડાય તે માટે અપીલ કરી હતી. મંત્રી દ્વારા ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનોને શુભેચ્છાઓ આપી હતી કે જે અગિયાર પરિવાર સમૂહ લગ્નમાં જોડાયા અને સમર્થન આપ્યું તેમને પણ શુભેચ્છાઓ આપી હતી. સાથે આદિવાસી સમાજમાં ડીજે, દારૂ, દહેજ એક પ્રથા વર્ષોથી ચાલે છે કે જેનાથી તિલાંજલિ આપવાનું કામ જે અગિયાર વરવધુએ સંકલ્પ લઈને કર્યું છે અને તેને હું બિરદાવું છું તેમ કહ્યું હતું.